અંકલેશ્વર રૂરલ પોલીસ નેશનલ હાઇવે 48 ઉપરથી પશુઓની ગેરકાયદેસર હેરાફેરી કરતો પર્દાફાશ કર્યો છે. પોલીસે ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી 17 ભેંસને મુક્ત કરાવી છે. પશુઓની હેરાફેરી માટે કોઈ કાયદેસરના દસ્તાવેજ નહોતા. રૂરલ પોલીસે ગુનો નોંધી બે ઇસમની ધરપકડ કરી હતી, જ્યારે નાઈ એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતો. બનાવની વિગત અનુસાર, અંકલેશ્વરના જીતાલી સ્થાનિક રહેવાસી સચિન ઉપાધ્યાયની માહિતીના આધારે રૂરલ પોલીસ દ્વારા નવજીવન હોટલ નજીક વોચ ગોઠવીને શંકાસ્પદ ટ્રકને રોકવામાં આવી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં 17 ભેંસ મળી આવી હતી. આરોપી પાસે પશુઓની હેરાફેરી માટે કોઈ કાયદેસરના દસ્તાવેજ નહોતા. પોલીસે ભરૂચના કહાન ગામના એઝાજ હુસેન યાકુબ ધારિયા અને વડોદરાના વલણ ગામના શકીલ યાકુબ ભગતની ધરપકડ કરી છે. આ કેસમાં એક આરોપી હજુ ફરાર છે, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે કુલ 1.70 લાખની કિંમતની ભેંસ તેમજ 5 લાખનો ટ્રક મળી કુલ 6.70 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ ભેંસોને મુક્ત કરાવી ગૌશાળા મોકલી આપી હતી.